Jamnagar મોટી ખાવડી ખાતે આવેલ Relince રિફાઇનરીમાં જીપીએસ રિન્યુએબલ પ્રાઇવેટ લિમિટેડ સાપરપાટિયા પાસેનો બાયોપ્લાન્ટમાં કામ કરી રહેલ વ્યક્તિનો હાથ ધડથી અલગ થઈ ગયો અને તેમને કંપનીના અધિકારીઓ દ્વારા જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ જીજી હોસ્પિટલ ખાતેથી rajkot સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, ત્યાં હાલ સારવાર થઈ રહી છે. આ બનાવથી ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે, જે વિષયની આજે વાત કરવી છે. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારના સ્ટુડિયોમાં આપ જોડાઈ ચૂક્યા છો. વાત હવે શરૂ થાય છે કે ધર્મેશ કોઠારિયા નામના વ્યક્તિ 2 વર્ષથી જીપીએસ રિન્યુએબલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ કરી રહ્યો છે. 29/11/2024ના રોજ તે જ્યારે કામ પર હતો ત્યારે અચાનક અકસ્માત થયો હતો અને અકસ્માત એટલો ભયંકર હતો કે મશીનમાં તેમનો હાથ આવી જતા આખો હાથ ધડથી અલગ થઈ ગયો હતો. ત્યાંથી તેમને જીજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્ત વ્યક્તિના પરિવારનું કહેવું છે કે કંપનીના અધિકારીઓ દ્વારા એમએલસી કરવામાં આવ્યું નથી અને કદાચ એમએલસી થયું હોત તો પણ અમને હાલ કોઈ જવાબ આપી રહ્યું નથી. જ્યારે તેઓ કંપનીના અધિકારીઓ સાથે વાત કરી રહ્યા છે ત્યારે તેમણે હાલ સુધી કોઈ ચોક્કસ સ્પષ્ટીકરણ નથી થઈ રહ્યું. હાલ કંપની દ્વારા ઈજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલનો ખર્ચ આપવામાં આવ્યો છે, પણ હાલ સુધી કંપનીએ તેમના સમગ્ર જીવન માટે કોઈ બાંહેધરી આપી નથી. તેમને અધિકારીઓ ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે અને ગેંગે ફેફે કરી રહ્યા છે. બનાવના 20 દિવસ બાદ પણ કોઈ સંતોષકારક જવાબ કંપની તરફથી મળી રહ્યો ન હતો. ત્યારબાદ સમાજસેવક દુદાભાઈ મકવાણા દ્વારા કંપનીના અધિકારી રક્ષિત પરમારને ફોન કર્યો અને કહ્યું કે આ તમારા અતિક્રમણને અમે મીડિયા સુધી પહોંચાડીશું. ત્યારે જીપીએસ કંપનીના અધિકારીએ તેમને મૌખિક બાંહેધરી આપી છે કે એમને અમે તેમનું વળતર આપીશું. પરિવારના લોકોની માંગ છે કે ધર્મેશ કોઠારિયાનો આખો હાથ કપાઈ ગયો છે તો તેમણે આજીવન પગાર આપવામાં આવે, તેમને હક આપવામાં આવે અને તેમને લેખિતમાં બાંહેધરી આપવામાં આવે. sanatan satya સમાચારની ટીમે જ્યારે ધર્મેશ કોઠારિયા સાથે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું છે કે કંપનીના અધિકારીઓએ તેમને એવું કહી રહ્યા છે કે તમે જ્યારે રિફર થઈ જાઓ ત્યારે તમને ફરી નોકરી પર લઈ લેશું. પરંતુ સવાલ એ છે કે જ્યારે એક વ્યક્તિનો આખો હાથ ધડથી અલગ થઈ ગયો છે ત્યારે કેવી રીતે નોકરી કરી શકશે અને શું એ માનસિક રીતે નોકરી કરવા તૈયાર થઈ શકશે? હવે જોવાનું એ રહ્યું કે ધર્મેશ કોઠારિયાને કંપની દ્વારા ન્યાય આપવામાં આવે છે કે નહીં, અને જો ન્યાય આપવામાં નહીં આવે તો હવે પહેલાં જે રીતે લોકતાંત્રિક ઢબે કંપનીમાં યુનિયનો હતા એ યુનિયનો હવે રહ્યા નથી. હવે કોઈ પણ એમ્પ્લોયીને કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ પડે તો એમના માટે લડી શકે કે પછી એમના માટે બોલી શકે એવા કોઈ સંગઠનો પણ કાર્યરત નથી. હવે માત્ર એક જ આશા છે, ન્યાયાલય, જેમાં પણ કેટલા સમયે, કેટલા દિવસે કે પછી કેટલા વર્ષે એનું પરિણામ આવે એ પણ સવાલ પીડિત વ્યક્તિઓને સતાવતો હોય છે. અમારી આજની સ્ટોરી પર તમારું મંતવ્ય જરૂર જણાવશો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.